Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવશું કંઈક સાદું જ કાઠિયાવાડી રીંગણા બટેકાનું શાક અને ખીચડી બનાવવાના છે. તો છાલવાળું રીંગણા બટેકાનું શાક બનાવશું. અહીંયા આપણે 3 બટેકા, એક મોટું રીંગણું લઈ લીધું છે, લસણના ગાંઠિયા લઈ લીધા છે અને એક લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો, એક ટમેટું. એક વાટકી જેટલી આપણે અહીંયા ખીચડી ભેળવેલી લીધી છે. અડધી વાટકી જેટલી આપણે કસૂરી મેથી લીધી છે અને લીલા ધાણા, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને રીંગણા બટેકાનું શાક અને ખીચડી આપણે બનાવવાના છીએ. તો આપણે 15થી 20 મિનિટ આપણે ખીચડીને પલાળી દઈશું. અહીંયા આપણે રીંગણા, બટેકા, ટમેટાને સુધાર લેશું અને આદુ લસણની પેસ્ટ તૈયાર કરી લેશું. એકદમ સિમ્પલ જમવાનું આજે બનાવવાના છે સાંજ માટે, તમને ખૂબ જ મજા આવશે. તહેવારોમાં તમે અલગ અલગ બધું જમ્યા હોય, વેરાયટીઓ જમ્યા હોય, પણ કંઈક સાદું ખાવાનું મન થાય તો તરત આપણે રીંગણા બટેકાનું શાક, ખીચડી અને ભાખરી ખાઈ શકીએ. તો આજે એવું બનાવવાના છીએ આપણે. તો અહીંયા આપણે એક મરચું સુધારી લીધું છે, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે અને એક ઇંચ આદુનો ટુકડો સુધારીને ઉમેરી દીધો છે. અને હવે આપણે આની પેસ્ટ તૈયાર કરવાની છે. તો એક ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અને આપણે અહીંયા અડધું ટમેટું સુધારેલું છે, મોટું એટલે અડધું ટમેટું લીધું છે. તો આની પેસ્ટ તૈયાર કરી લેશું આપણે. તો અહીંયા આપણી આદુ મરચાં લસણ અને આદુ મરચાં લસણની પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે વઘાર કરી લઈશું. તો આપણે 20થી 25 મિનિટથી આપણે ખીચડી પલાળીને કુકરની અંદર જ રાખેલી છે. એક વાટકી ખીચડી છે, 3 વાટકી પાણી ઉમેરીને આપણે પલાળી રાખ્યું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. તમે હળદર સાંજના જમવામાં ઉમેરતા હોય તો ઉમેરજો, અમે હળદર રાત્રે ઉમેરતા નથી એટલે હળદર હું અહીંયા નહીં ઉમેરું. એક ચમચી ઘી ઉમેરીને આપણે કુકર બંધ કરીને મૂકી દેશું અને સાઈડ ઉપર હવે શાક પણ વઘારી લેશું. અહીંયા આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, એક તમાલપત્ર ઉમેરશું, 2 સૂકા મરચાં ઉમેરી દેશું, 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરી દેશું. રાઈ જીરું સરસ આપણે ફૂટવા દેવાના છે. અહીંયા આપણે શાકનો વઘાર કરી લઈશું.
અહીંયા આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું, ટમેટું પણ ઉમેરી દઈશું. આદુ, મરચાં, લસણ ને લાલ મરચું ઉમેરીને જે પેસ્ટ તૈયાર કરેલી એ પણ અહીંયા ઉમેરી દેવાની છે આપણે. ગરમ મસાલો ઉમેરી દઈશું, થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. બધા મસાલા સાથે આપણે એને સાતળી લેવાનું છે. તો આપણે મસાલાની પેસ્ટ ઉમેરેલી છે, એકદમ મસ્ત એવી શાક સાથે સતળાઈ જાય અને કોટ થઈ જાય મસાલાનો, ત્યાં સુધી આપણે શાકને સાતળવાનું છે. તેલ પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. મસાલો પણ મસ્ત કોટ થઈ ગયો છે આપણા રીંગણા અને બટેકા સાથે. જે પ્રમાણે રસો ખાવો એ પ્રમાણે તમારે આમાં પાણી ઉમેરવાનું છે. આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. તો શાકને આપણે રસ રસતું બનાવવાના છીએ. તો કુકર બંધ કરીને માત્ર એક અથવા તો બે સીટી, તમારે કઈ રીતે શાક પાકે છે કુકરની અંદર એ પ્રમાણે સીટી કરવાની. તો અહીંયા આપણે એક સીટી કરશું. અહીંયા આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે અને અહીંયા આપણી ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. મસ્ત એવી આપણી ખીચડી પણ રેડી થઈ ગઈ છે. અહીંયા તૈયાર છે અહીંયા આપણી સિમ્પલ એવી થાળી, ખીચડી અને રીંગણા બટેકાનું શાક અને મરચાંનું અથાણું. આ મરચાંના અથાણાની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.